નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 3/5/2024, વાર શુક્રવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો અને આપણું ખેડૂતભાઈ ન્યૂઝ નામનું જે ચેનલ છે એને જઈ અને સબસ્ક્રાઇબ કરી નાખજો. આવતીકાલે અથવા તો પરમ દિવસે જરૂરથી એક એમાં નવો સર્વેનો વિડીયો આવી જશે અને ઘણી બધી ડિટેલ તમને એ વિડીયોઝમાં પણ જોવા મળશે. તો જઈ અને ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. ચાલો આગળ વધીએ. શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે 450 રૂપિયાથી ઊંચો ભાવ 535 રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો 1150થી 1215 રૂપિયા. તુવેર આજે 1800થી 2310, એરંડો 950થી 1080, અડદ 1410થી 1748, સોયાબીન 800થી 891, ધાણા 1150થી 1514 રૂપિયા, તલ 1900થી 2596, જાડી મગફળી 1175થી 1260 રૂપિયા. જુનાગઢમાં જીરાની જો આજે વાત કરીએ તો 4400 રૂપિયાથી 4946 રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે 461થી 578, સોયાબીન 818થી 832, એરંડો આજે 960થી 1059, ચણા 900થી 1212, ધાણી આજે 1150થી 2100, તલ 1040થી 2753, ઝીણી મગફળી 1100થી 1227, જાડી મગફળી 1000થી 1205 રૂપિયા, કપાસ 970થી 1489. અમરેલીમાં જો જીરાની વાત કરીએ આજે તો 1700 રૂપિયાથી 4800 રૂપિયા પૂરા. વાત કરીએ જામનગરની, એરંડો આજે 1000થી 1086, લસણ 1050થી 2880, રાયડો 840થી 1005, અજમો 2100થી 3605, ધાણા 1000થી 1375, સોયાબીન આજે 600થી 845, જાડી મગફળી 1000થી 1235 રૂપિયા, ઝીણી મગફળી 1050થી 1200, કપાસ 700થી 1475. એ જ રીતે જીરાની જો વાત કરીએ જામનગરમાં તો 2625 રૂપિયાથી 4905 રૂપિયા. વાત કરીએ ગોંડલની, ગોંડલમાં ઘઉં આજે 470થી 581, ડુંગળી 81થી 276, તુવેર 1301થી 2311, મગ 1551થી 1901, એરંડો 851થી 1091, અડદ 1491થી 1911, ચણા 1101થી 1226, વાલ 501થી 1871, મેથી 651થી 1291. લસણની જો વાત કરીએ તો 991થી 3161. આગળ વાત કરવામાં આવે જો સફેદ ચણાની તો 1231થી 2071, રાયડો 841થી 951, મરચાં 751થી 2601, ચોળી 470થી 1246, ઝીણી મગફળી 941થી 1481, જાડી મગફળી 871થી 1391, કપાસ 1101થી 1521, ધાણા આજે 1000થી 1876, ધાણી 1101થી 2126. વાત કરવામાં આવે જો જીરાની આજે તો 3251 રૂપિયાથી 5101 રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને 100% સાચા બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.